Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઔદ્યોગિક વિકાસ વેગવાન બન્યો છે. અહીં રોકાણકારોએ ભૌતિક સુવિધાઓ સાથે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક તરફ વધુ રસ લીધો છે. કાંકરિયા હાઉસિંગ દ્વારા વાપી, પૂના બાદ હવે ઉમરગામમાં નિસર્ગ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બનાવવાની સારી સુવિધાઓ સાથે અદ્યતન પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે. હાલ આ પ્રોજેક્ટ અહીંના લોકોને આકર્ષી રહ્યો છે. ઉમરગામના ઉદ્યોગોમાં તમામ ટ્રાન્સપોર્ટ સુવિધાઓ સહિત રેલવે સ્ટેશન નજીક હોવાથી ઉદ્યોગોનો વિકાસ વેગવંતો બન્યો છે, જેથી અહીં નવા પ્રોજેક્ટ ઉમરગામની ભૌગોલિક પરિસ્થિતિ અનુકૂળ બનાવવામાં આવી રહ્યા છે. નિસર્ગ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક મેઇન રોડથી નજીક હોવાના કારણે અહીં વ્યવસ્થાઓમાં વધારો થઈ રહ્યો છે.
Kankaria housing and infrastructure limited જે અત્યાર સુધી વાપીમાં પ્રોજેક્ટ કરતું હતું, પણ ઉમરગામનો ઇન્ડસ્ટ્રીયલ વિકાસ જોઈ અને મેં અહીં એક ઇન્ડસ્ટ્રીયલ શેડ બનાવવા માટે એક ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમાં 60 ઇન્ડસ્ટ્રીયલ ગાલા છે અને જે એમએસએમઈ માટે ખૂબ જ ફાયદાકારક ગાલા છે અને એમએસએમઈને સારામાં સારી સગવડ, બધી જ રીતના ઇન્ડસ્ટ્રીઝને લગતી સગવડ મળી રહે, સુવિધાઓ મળી રહે એ પ્રમાણે આખા જ પ્રોજેક્ટનું અમે પ્લાનિંગ કરેલું છે, જેમાં ગ્રાઉન્ડ અને ફર્સ્ટ ફ્લોર ઉપર બી એ પોતાનું ઇન્ડસ્ટ્રીયલ યુનિટનો પાર્ટ કરી શકે એ રીતના એક જ ગાલામાં એને બધી જ સુવિધા મળી રહે અને કોઈ બી વસ્તુ માટે એક નાના એરિયાની અંદર પણ સારી વસ્તુ મળી રહે એ રીતના આખા ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું પ્લાનિંગ કરી રહ્યા છીએ, જે ઉમરગામના ઇન્ડસ્ટ્રીયલ વિકાસમાં પણ ખૂબ જ ફાયદાકારક રહેશે અને અત્યાર સુધી અમને ઉમરગામનો સારો રિસ્પોન્સ પણ મળી રહ્યો છે અને ભવિષ્યમાં આવી એક્ટિવિટી કરી અને ઉમરગામનો વિકાસ કરતા રહીશું.
બધી સુવિધાઓ મળી રહે એ પ્રમાણે.